રાજવીર પાલટી આપે છે.
આવું આપે છે.
રાજવીર.
મસ્ત મસ્તનું છે ને જમવાનું આવી જશે ને, કરી દીધું ચાલુ જમવાનું કા.
જય દ્વારકાધીશ, કેમ છો બધા? ચલો, હવાર પડી ગયું. હવાર હવાર તો ક્યારનું પડી ગયું અને બહાર તો જો આજે વરસાદ છે હો. હું તમને રોજ વરસાદ બતાવું કા? રોજ હું કામ બતાવવો છે વરસાદને? નથી બતાવો. હાલો, તો આજ રવિવાર છે અને અમારા જીનલ છે ને કાલ સાંજે મારા જેઠને ન્યા વહી ગઈ છે, એને રોકાવું હોય કે નહીં એના ઘરે, તો એક દિવસ ન્યા વહી ગઈ છે. આજ રજા હતી તો બપોરે વહી આવશે. અને અત્યારે આપણે ખાવાનું બનાવવાનું છે અને ખાવાનું હું બનાવશું? હા, આઈડિયા તો મને હમણાં આવ્યો હતો. બટેકા પડ્યા છે ને તો બટેકાનું શાક કરી નાખું, કેમ કે રાજે થોડોક નાસ્તો કર્યો છે, સવારમાં મોડા ગયા ઈ. તો થોડુંક એવું શાક કરવાનું છે અને એક રોટલો કરવાનો છે. મારે અડધો ખાવાનો છે, અડધો રાજને ખાવાનો છે. હાલો, કન્ટિન્યુ. ખાવાનું બનાવવાનું છે તો હે સીરી, પેલા હેર બાંધી દ્યો, પછી ખાવાનું બનાવાય, નહીતર તો બહુ વાળ ખરતા તો નથી પણ કોઈ ઇશ્યુ ન આવે ને એટલા માટે હેર બાંધી દેવા સારા. ક્યાં છે મારી રિંગ? અને છે ને મારે આજ હેર વોશ કરવા છે, પણ ટાઢું ટાઢું વાતાવરણ છે, મને હેર વોશ કરવા એમ થતું નથી. બોલો, કાંઈ નહીં, હાલો ખાવાનું તો બનાવી નાખું, પછી જોઈએ આગળ આગળ. રોટલો બની ગયો મારો, એક ભાખરી કરવાની છે હવે. અમે બટેકા બહુ ખાવી એવું તમને નથી લાગતું? હે, રોટલો છે ને, જો રોટલો મેં કર્યો, પણ રાજને છે ને રોટલો અને ભાખરી બે ભેગું સોળીને ખાવું બહુ ગમે, તો મેં ભાખરી એક કરી નાખી છે હારે હારે. કોને ખબર આમાં શું મળે. રાજ છે ને આ ગેમ જ રેમા કરે, આવીને તરત ચાલુ કરી દીધું. આવે કઈ?
મજા આવે મને.
હે,
મજા આવે આ ગેમ રમું ને.
ચાલુ જ હોય આ જો.
આમાં કઈ નેટ બેટ વાળી નો દિમાગ ઉપર કઈ બહુ ઓલું કરે.
હા, નોર્મલ છોકરા રમી.
મેન ફ્રેશ રહે માઇન્ડ.
દહીં ભાંગવાનું છે, આ આજે મેળવું હતું. રાજને થોડીક મજા બગડી ગઈ છે કા?
ઉધરા આવે છે બહુ, કફ થઈ ગયો છે અંદર. હાલો, ગરમા ગરમ બટાકાનું શાક ને રોટલા છે, ભાખરી.
હા, હાલો ખાઈ લેવી કા? ગેસની હાલત જોવો છો કેવી છે? જો મેં આ છે ને આમ શેડકી દીધું છે, હવે સાફ કરવાનો છે આને. હાલો ફેમિલી, જાગી ગઈ છું અને છે ને એ કબાટ હરખો થોડોક કરતી હતી. કબાટ હરખો કરવાનો કાંઈ ઈરાદો તો નહોતો મારો, પણ મેં આ જે ડ્રેસ પહેર્યો ને એની દોરી મળતી નહોતી, તો મેં આખો કબાટ વીખી નાખ્યો. આમ જુઓ, કપડાં કપડાં કપડાં, આમ જો બધું વીખી નાખ્યું મેં. દોરી તો મળી ગઈ હો પાછી. જો હાલો હવે હરખા મારે જ મૂકવાના છે. ચાલો જો મેં ફરી એકવાર કપડાં બદલી નાખ્યા છે. કપડાં બદલી નાખ્યા. ઓલો ડ્રેસ છે ને મને અહીંથી થોડુંક ફિટિંગ પડતો હતો. તમને લાગે હું જાડી થઈ ગઈ હોય એવું લાગે? જાડી તો નથી થઈ ગઈ, પણ ફિટ પડતું હતું એટલે મને લાગે એવું સિલાઈ ઉખાડવી પડશે, તો એટલે મેં બદલી નાખ્યા છે. અને અત્યારે છે ને માર્કેટમાં જવાનું છે, ખાડી મગાવી છે દેશમાંથી, લેવા જવાનું છે અત્યારે. રાસ પાછા આવીને પાછા ગેમ રમવા માંડ્યા. જોવો હઈ ઊભા થાવ, આવીને સીધા શેટીએ હુઈ જાય અને આ ચાલુ કરી દે.
ઓ થાય યાર.
બોલો હું એને રસ આવે એમાં. એ હાલો હાડી લઈ આવી. હાલો કદાચ વરસાદ આવે ને તો આનું કાંઈ નક્કી નહીં. આમાં જીનલનો યુનિફોર્મ હોય કે ને એ ન પલવો જોવે એમ. એનું બેગ ને યુનિફોર્મ ને એવું મેં આજ ધોયું હતું બધું. સાડીની દુકાનમાં આવી ગયા છે. એક સાડી લેવાની છે, દેશમાંથી મગાવેલી છે કે નહીં એની સાડી લેવાની છે. આ છે છે સાડી બતાવો. સાડી બતાવવાનું ચાલુ છે. જોવો જો સાડી લેવાઈ ગઈ છે. આ બે લેવાની, એક લેવાની હતી પણ પાછો ફોન આવ્યો કે બે લઈ લો, કેમ કે બે કલર ધ્યાનમાં આવી ગયા. આ સાડીનો ભાવ શું છે? 1000 રૂપિયાની સાડી છે આ. એ હોય તો આવી જાય ભાઈની દુકાને. ફેમિલી અમે છે ને સાડી લઈને સીધા આવી ગયા. મારા ફ્રેન્ડને ત્યાં આવી ગયા છે. હા જો રેડી છે, Dosa ખાવા જવું છે કા? આ છે ને કપડાં ગોતે છે, એ કે મને ટી શર્ટ નથી જામતું. 4 વાર બદલ્યા કપડાં તો હજી કપડાં ગોતે છે. આ છે ને આ બે રોટલી કરે છે, રાજ ને રાજવીર ને જો બધા બેઠા છે અહીંયા. એટલે આ છે ને ઘડિયાળ છે, આમાં ભગવાનનું નામ લેવાનું હોય. જો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, એટલે અહીંયા આંકડો ફરે એમ. આ ઘડિયાળ કોણ લાવ્યો એવી? ચલો મારી ડેન્ટિંગ પેન્ટિંગ થાય છે, નેન પોલિશ કરવી છે એવી. ફ્રેન્ડના ઘરે આવ્યા ને કાંઈક વસ્તુ ન બગાડી તો શું કર્યું કા?
હા હો.
ફેમિલી આ કેવું ખાય છે જો, આનથી શું સ્વાદ આવે કે
બહુ મજા આવે. સ્વાદ નહીં, નશો નશો કહેવાય આને.
બહુ મજા આવે છે. કાંઈ નહીં, હાલો આપણે છે ને Dosa ખાવા જવાનું છે. રાજવીર પાર્ટી આપે છે.
ભાવું આપે છે.
રાજવીર
60K follower થઈ ગયા ને ઇન્સ્ટામાં, એટલે ભાવું તરફથી પાર્ટી છે બધાને ઢોસાની.
નહીં, આ માર ગુરુ છે એટલે આ પાર્ટી આપશે.
નહીં, પાર્ટી તારે દેવી પડે. 60K તારા થયા છે, મહેનત તો તારી છે.
પાર્ટી આ આપશે, પાર્ટી આ આપશે. આણે મને શીખવાડ્યું છે એટલે પાર્ટી આપશે. ચલો આ અમારે એક ફ્રેન્ડ નથી આવતા જે રોટલી બનાવે છે. આના વગર આપણો વિડીયો થોડોક અધૂરો છે, પણ આવશે નહીં. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. Dosa ખાઈ આવું તાર હાથમાં ખાઈ લઉં ને.
કઈ નહીં, શાંતિ ખાઈ લો.
ચાલો ફેમિલી, અમે છે ને અહીંયા આવી ગયા છીએ Dosa ખાવા. અહીંયા છે ને અહીંયા જવાનું છે. હવે અહીંયા છે ને કંઈક જો 220 વાળા ખાવાના છે આ બધાને. કેટલા વાળા ખાવાના છે? 220 વાળા ખાવાના છે. ચલો હાલો અંદર જાવી, કેવું છે અહીંયા. આમ પહેલી વાર આવ્યા છે. જો ફેમિલી વેટિંગમાં બેઠા છે બધાય, કેમ કે ટ્રાફિક બહુ છે. જો 10 મિનિટનો વેટિંગ છે.
હાલો ફેમિલી, જો તો ફાઇનલ છે ને વારો આવી ગયો છે. મસ્ત મસ્તનું છે ને જમવાનું આવી ગયું છે ને, કરી દીધું ચાલુ જમવાનું કા.
હા, હાલો આવી જાઓ ખાવા.
તો બધા છે ને મસ્ત મસ્ત ઢોસાનો એન્જોય કરે છે ભૂરી ને બધા કા ભૂરી. તો મસ્ત મસ્ત Dosa ખાવા આવી ગયા છે. જીનું બેન ને સોડા પીવે છે અને એક જો હાંબે જે છોકરો બેઠો ને એ સબસ્ક્રાઈબર છે, કઈ નો મારે સામું જોવે છે ત્યાંથી. જો તો જમીન છે બહાર બહાર આવીને છે ને જો આ બધા અહીંયા હવાણ કરે છે, વેટિંગ કરે છે, બધા રિક્ષાનું વેટિંગ કરે છે એમ. એટલે ઢોસા નહીં, તમે પાસે કેવા હેનું વેટિંગ કરે, રિક્ષાનું વેટિંગ કરે છે બધા, હવાણ કરે, ઘડીક બેઠા. હમણાં રેપિડો કરે એટલે રિક્ષા આવી જાય છે. કા જીનુબેન? આ જીનુબેન ને ફોન જોવો છે.
ફેમિલી, Dosa ખાઈને વિયાવા છે ઘરે અને હવે હું થાકી ગઈ છું અને પંખાનો અવાજ આવતો હશે એટલે હું થોડુંક જોરથી બોલું. અને રાજ તો છે ને હજી અત્યારે ગેમ રમે છે. આમ જો, આમ જો, એ જીનું બે કા જો એને એ કે મજા આવે છે.
મજા આવે.
તો હારું હાલો, વિડીયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો અને હુઈ જાવી. અને હવે હું રાજભાઈથી ફોન લઈ લઉં, નકરી ગેમ જ રીમા કરશે કા. મને આપશે ને ગેમ રમવા? હા પાડી છે. હાલો હાલો, જય દ્વારકાધીશ.